સુરતના બોમ્બે માર્કેટ રોડ પર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી અને નવરાત્રીમાં વિધર્મી મુક્ત નવરાત્રી આયોજનની વાત કરાઈ હતી. સુરતમાં નવરાત્રી પહેલા જ હિન્દુ સંગઠનો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ મેદાને આવી ગયા છે અને નવરાત્રી સમયે કોઈ પણ વિધર્મીને નવરાત્રીમાં ન આવવા દેવા અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. ત્યારે સુરતના પુણાગામ રોડ પર આવેલા બોમ્બે માર્કેટ પાસે રામભવન કાર્યાલય ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી અને નવરાત્રીને લઈને માહિતી અપાઈ હતી.
વિક્રમસિંહ ભાટી, સુરત મહાનગર મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ. આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેસ વાર્તા કરીને આવનારી હિન્દુઓનો પવિત્ર પર્વ નવરાત્રિમાં કોઈપણ વિધર્મીઓને ઘૂસવા નહીં દે અને કોઈ પણ વિધર્મીઓને ત્યાં આયો આયોજક એમને કામ નહીં આપે તે માટે એક પ્રકારની આ પ્રેસ વાર્તા છે. અમે તમામ આયોજકને પણ નિવેદન કરીએ કે વિધર્મીઓને કોઈ કામ નહીં આપે. પવિત્ર હિન્દુ તહેવાર છે, હિન્દુઓને કામ આપવું જોઈએ. અગર છતાં પણ કોઈ વિધર્મીઓને ત્યાં એન્ટ્રી આપી તો બજરંગ દળની ટીમ અમારે સુરત મહાનગરમાં પોલીસને સાથે રાખીને જશે અને વિધર્મી મુક્ત નવરાત્રિ સુરત શહેરમાં થાય એ અમારી બજરંગ દળની વિશેષ માંગણી છે.